તમારી માતા શું ભાઈ? ભક્તો રાવણા વાળું હું એશિયા દોંધારની ભરત ઝાપડી છું. હું ડીહાવલ ગોડું કર્યું એ ભરત તારી માતા બોલો ને.
મારી ધૂન મેળાવે દેવડાય રે રે નારી ભરત ભુવા દેવી.
સભાવાળો આ મોઢવે મજા, પાટે મજા. હે ભાઈ, જે જે ભાવ કરીને મારા મઢે આયા છો, આયાનું પરમણ મો ઝાપડી રાખ્યો. આકોશીના રબારીઓ,
અરે અરે મારી ઈશ્વરના આગલે અગારો આવો આવજે આવજે મારી હળગતા એ ધણે બાદ ગાલારી આવજે રો.
હે ભાઈ સભાના રબારીઓ, હું દરેકને હરખા માનીને ખમા કહી દઈશું. સભાના રબારીઓ, હું આ મેળાવડે હું અબલાની, હું મોહન મોટની ઝાપડી છું ભાઈ.
બાવળિયા ગોબે ગોબા મહેમાનો ઓ મારી જાદુગર હવા વેતની નાગણી આવો.
ભાઈ આ મેળાવડે મજા, પાટે મજા, એટલે મારો ભાવ કરીને મારા મઢે નમ્યા છો. પછા ભાઈ તો આયાનું પરમણ ન રાખું તો હું મોહનની માતા ન કહેવાય. લો ભાઈ ભૂવો, ધૂણો મજા કરો, મારો ઝાપડીનો દોઢ છે અને સદાયના માટે મારા નાતની શક્તિ રહે. હું ભગતની માતા બોલું છું.
અરે રે આવો આવો મારી અઢૂરી આવો.
ઘડી ઘડી બે ઘડી તમે ગોડી બોડવડો માલો, એ મારી બોડવડો માલો.
સભાવાળો,
ડાયરેક્ટ લાઈવ થી
આ મેળા બધા અભુજી ઠાકોર તો કદી મારા ભુવાની તસવીર લઈને આવ્યો છે.
એ ભાઈની અલગ હે, મારી અલગ હે.
અને જે રમેલમાં હું માતા બોલી હતી, વડા તો દીકરીને ગાયનો ગોવાળ ના આલું હું ભગતની માતા ના ગણો.
તમે યુટ્યુબમાં લાઈવ છો, હું લાઈવ.
એટલે મેં હિસાબ પૂરો કરી દો છું, હું ભગતની માતા આવી છું. એટલે ભાઈ જોજે જોજે જે વાગે એ સતના વાગતા હોય છે. એટલે ભાઈ આ મારો મેળો મારવા આવ્યા છો અને આયાનું પરમણ હું ઝાપડી રાખ્યું.
ડાયરેક્ટ ચાલુ જ છે. મોકલો, સ્ટેટસ પર મૂકી દો, વાંધો નહીં.
બોલો રાજા રણછોડની જય.
મળી ગોસા ભુવાન બારી. અરે અરે, દુનિયા તો દગો કરશે, કાળા માથાનું એ મોનવી બોબા બોલીને ગોડું બોલશે. મારી મોનની ઝાપડી તમે આવો આવો. ઓ મારી બના કોઠે, એ મારી બળો ધરલા, એ કોણ કુટાની વાજણ ઘડી બે ઘડી હાસમલા ગોદરે તમે આવો.
એડેપ્ટર ને સ્ટેન્ડ લઈને આવી રહ્યો કે હું લેતા આવું?
અરે અરે પંછી બન્યો
એક જ નેનું મોટું મોટું નેનું મોટું.
ડાયાલ બાર્યો સોનતી ભાઈ મારી બળો ધરલા કોર બારીની વાજણ તમે એ ઘડી બે ઘડી આવો કલે પિયોર મારા માથે કાળી ભમર ભમરડા જેવી રાત છે મારી વાજો. અરે અરે, હવારે સૂર્યા ઉગશે મારી દૈતન તમે હાસમલા ગોદરે કુખરીઓ કુખરીઓ તમે માફો સ્વર્ગોમાં.
એ સભાના રબારીઓ, અમિત ભુવા, નારાયણ ભુવા, હેમા ભાઈ, ગોમે ગોમોના મારા જહુના હીરા મોતીઓથી મોટા મહેમાનો સુમાભાઈ, મૌલિકભાઈ, કોંજીભાઈ, મોતીભાઈ, કોડાળાના કોલો, ખાડેડાના ભઢિયારો, એ આહેડા નવાના દેહૈયો, ભદ્રમલીના ઉમોટું, ગોમે ગોમોના રબારીઓ
મોડી
અત્યારે ખેંચાઈ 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 મારા જહુના મેળે નમ્યા છો તો દરેકનું આયા જ્યાંનું પરમણ ન રાખું તો મારું નામ દેવી નો કહેવરાય ભાઈ.
કમા
અમિત ભુવા, અત્યારે આ તારા ઘરના બે ફૂલ તે મને હસીને આલ્યા, તે હવળે હાથે આલે લીધા અને મારા જહુના ભગવાને હવળે હાથે લઈ લીધા હો મારા.
ઓ ભાઈ ઢોલીડા તું મારો વીર, ભાઈ ઢોલીડા તું મારો વીર, આજ માર ઢોલે વગાડે હો રાજ.
હે જોમા ભાઈ, આ મારો જહુનો હારી પળનો દોઢ છૂટેલો છે અમિતભાઈ. હા, જે દાડે દોઢ હાલવા બેઠી એ દાડે હોળ કણી વેણને હત્તર કણી વધાવો આલી. અન જોમાભાઈ રમેલનો દોઢ આલેલો છે. અન મહિનાથી તારા રમેલના મેં દોઢ હાચવ્યો છે જોમાભાઈ, તો કદાચ મારી હોળ તારીખ છે ને સત્તર તારીખે મારા ફૂલ ચડશે. અને કાશીના પાદરમાં હોનાની કંદાળી વાવેતર ન કરાવું તો મારું નામ દેવી ન કહેવાય.
ઓ અરે મારીએ
હાશમના મોટો ગોમે ગોમનાર બાર્યો મુડિહા રાજગોર મઠની મુડિહાવળ પરગણ બળોધરના પોણકુટાની માતા સુ ભાઈ. મુ એશિયા દોંધારમો હાસમના મોટની મો ગોમ ગુંદરાની દેવી દરેકને ખમાકું છું. અમિતભાઈ, તારે મારો દેવનો હુના જેવો જગન છે શાંતિભાઈ.
પડી
હું જહુ રાજીના રોળ થઈ જી, મારી વસ્તી ભાળી મુટગર ટગર તાચી રહી છું. પણ મને એક વાતનો વર્તો છે, કરમશીનો ને કરમશીર બારણનો મને મોડવોર બાર્યું જોખો લાગે છે. અમિત એક દાડાનો.
સમય હતો ને તે મને ત્રણ વર પેલી રમેલી આલી એ દાડે તારું મોટનું એક ઘર કેવરાય રબાર્યું.
વળી ચુ
એ દાડે એવું બોલી હતી, અમિત કરમશી એકતા, અમિત તું એક છે, તારા દીકરો એક છે, પણ આવતી રમેલ આવે ને જોડ ના કરું તો મારું ઝાપડીનું ધૂણવું છે રબાર્યું.
આવા ઓલે પાવળિયા નિશાન પાડ્યા.